અરે ભાઈ, હું તો શું કહો આરીફભાઈ?
મજા છે, બોલો.
મજામાં છો? આમ ઠરકે રે, ઠરકે.
એટલે શું રે ઠરકે?
કાં તો હરકે ને કા ઠરકે.
એટલે હમણાં આવી ગયું, પોણે પડ્યું ચેડે ઢોળો ને.
અરે ઢોળા શું કામ પીવા પરો ને લ્યો આ. અમને તરસ લાગી હતી ઘણી બધી. બોરનું છે કે કુવાનું?
કુવાનું છે.
શું કરો કહો?
હા, મારે પૈસાની જરૂર છે. મારા ભત્રીજા સોના મેં 10-20 હજારનો દેવું કર્યું છે.
એમ?
મારું બેટો હવે ફોન આયા કરે છે ને હવે ભત્રીજાને કેવું કેમ કે મેં દેવું કર્યું છે કે.
એટલે પૈસા એમ શું રોવા ભાળો પૈસા આપણે કેટલા દૂર કહો. લો. હાલો વધારે.
આટલા બધા ક્યાંથી લાયા?
પૈસા ઘણા છે મારા પાસે. પૈસા તમે શું ઘટે?
ક્યાંથી લાયા?
પૈસા લાવવા એ તમારે શું કામ છે? આ દેખ મોબાઈલ બીજો.
હા, મોબાઈલ ને વાહ, ક્યાંથી લાયા આટલા બધા?
આ હમણાં જ નવો થોડા પડે કે પેક કેવો છે?
સારો છે.
આ થોડાયો આઈફોન 15 પ્રો મેક્સ.
કેટલા લાયો?
આ લાયો મેં 1,16,000 રૂપિયાનો.
ઓહો.
તો કોઈ
એમ ક્યાંથી પૈસા કમો?
પૈસાનો આપણે ના ઘટે, પૈસાના અરે ગેમ ઘણી છે ને, ભળો રમી રમીને. આ દેખો, એ અબેલ તમારો સામે દેખો, દીદીને દેખાડો. આ 200 આયા જીજા.
લે, પછી આયા?
આ બીજા 200. એ આ દેખો. એ આ સીધા 1000 રૂપિયા.
પણ આ તો વીડ ઉપડે, આ તો ગેમમાં આવ્યા ને પણ.
ગેમ નહીં, હાજા પૈસા છે, આ ભાળ આવી ગયા.
હાલ, હાલ.
2 મિનિટમાં, 1 મિનિટમાં આવી ગયા.
એવું છે?
હોય જ ને. આપણા પૈસા મેક્સ ના હોય.
અંદર કેમ કેમ નો છે?
અંદર ડાયરેક્ટ બેંકમાં ટ્રાન્સફર કરે, બેંકમાં આવી જાય.
હા.
પૈસા બીજા દૂર કરો કે તો. રેડી, આ 10,000 આલી, આલ દો પછી. ઓ, ભલે. આવો તો મારે આપણે બીજો દાવ ઘરે લગાવવાનો છે.
એટલે પછી.
હો.
લ્યા, તારે માં જો ઓલો અમીના આટલા પૈસા કમાય છે, તો હું તો મારા ભત્રીજા પાસે પાછા 60,000 પીડ્યા. ના હોય ને તો બેંકમાં ટ્રાન્સફર કરાઈ, હું લાખ 1.5 લાખ રૂપિયા બનાવરાવું પરા, તો મુય મકાન ને કોઈ ગાડી બાડી લવરાવું. હેડો તો મારા ભત્રીજા પાસે આવવું પડશે, પણ માજુ એ હાલશે કે નહીં હાલે? હાલે તો સારું છે, નહીં હાલે તો મરાવશે ભરા. હેડો લાવે છે ભત્રીજા પાસે.
કેટલા હે? કોઈ કોમ જ કરાવતું જ નહીં.
લે ભત્રીજા.
હા.
થોડા ની ઊભો તો રે.
શું?
લે, એક પૈસા કમાવાની મસ્ત સ્કીમ આવી છે.
કોણ?
એટલે એક એપ્લિકેશન આવ્યું છે ફોનમાં.
હા.
તે 50,000 નાખો ને તો લાખ રૂપિયા મળે.
આ તો એ તો કૂડું છે લ્યા.
લ્યા, મારા હમે એના ભાઈએ ઉપાડ્યા.
એ તો એમ કરીને પૈસા એ ઠોચી જશે.
ના ઠોચી જાય.
અલ્યા, ઠોચી જશે.
ના ઠોકે, એટલે આ તો હાસું છે.
તો તું ભોળવી દઈશ.
ના ભોળવા તો શું હું?
તો ભોળવાની જવાબદારી મારી નહીં.
ના, તારી ક્યાં છે? તું મારે ભત્રીજો નહીં?
ઓય ભત્રીજો.
પૈસા આલ.
પૈસા કોઈ ના હાલે.
પૈસા એટલે આની અંદર, ખાતાની અંદર મારા નો જ.
મારા ખાતાની અંદર પૈસા થોડા છે.
થોડા કેટલા પડ્યા છે?
10,000 પીડ્યા છે.
10,000 ને?
હા.
5,000 આલો રા.
ના, હવે નહીં થાય. એટલે બાજરી ફાજરી વેચે એટલે પછી હાલશે તને.
ઈ તો 5,000માં છે, 10,000 થાય છે ને, 5,000 તમને પાછા આલીશ. 5,000 પાછા હું નો છે ને, એટલે 10,000, એટલે 5,000 તમારા પાછા તો પાંચ મારા, એટલે પાંચ બીજા નો છે, 15-20 હજાર કમાઈ દેશું.
તો મને દેવા પડશે.
હો, ડબલ ડબલ આલીશ, ડબલ.
એથી ડબલ દેવા, 5,000 તો એથી ડબલ હાલ દે.
10,000 ને અલ્યા ભત્રીજા.
હા.
ને આપણે તો પૈસા 1.5 લાખ ને 2 લાખ ને ડબલ ને ડબલ કરાવશે ને, ઓય આપણે મકાન બનાવશે.
અરે મકાન ની બગલો કરાવશે મોટો તો શેફળ.
હા.
કોઈને ના હોય એવો.
હોય.
હોય.
અલ્યા, લિફ્ટ લગાવશે, લિફ્ટ.
એટલે ઊંચો ઘરચું કરાવશે મૂકું મકાન.
હા.
એ ઊંચું આપણે અધર દાતર એટલે.
એટલે આપણા તો ભત્રીજા.
હા.
પછી તને તો બોલો ડાયમંડ નો ઓલો શૂટ લઈ આલીશ.
ડાયમંડ નો સૂટ?
ઓય, ડાયમંડ બધે ધરેલો છે.
એમ?
ઓય.
મને દેવા પડશે પૈસા.
પૈસા તો આપણા બીઓના બંગલો કરાવશે તો ઉપર જતા ટ્રાન્સફર માં આની અંદર, સ્કેનરની અંદર.
ઘણા 10,000 પોતે નાખો.
5,000 હાલ.
અરે.
એટલે પાછા આલીશ તમને વિશ્વાસ નહીં?
એ તું ના હાલે તો?
પાંચ ના 10,000, 5,000 તો હાલ આપણે 5,000 નાખશે, 10,000 આવશે.
ઓય.
એટલે 5,000 વીડ.
નંબર બોલ.
નંબર સ્કેનર.
નંબર બોલ તો તારમાં આવશે ને.
નંબર લ્યો, ઉભા રહો, હું લખી આલું.
નંબર બોલો.
98.
હું બોલો. 98.
5.
5.
95. આ 97 જ્યાં કરવાનું હતું, લાવો હું લખું.
તો લખો.
10,000 મારું પડે.
ના, 5,000 મેં તો પાંચનું કીધું.
પિન?
પિન તો લો.
હે, લ્યો, આવી ગયા.
આમ કર દે તો પછી ઠોચી જાય.
5,000 જ માં.
ના, રેડી.
રેડી?
હા, રેડી.
પાકું?
પાકું.
10,000 પછી આપણે તો પાછી લિફ્ટ લગાવવાની ને ડબલ થાય છે, હોદે દેવાયો.
બધા.
સારું, અરે 5,000 રૂપિયા આવજો. પૈસા ડબલ કરી નાખો ને ઓલા બંગલો બનાવો, પણ પિન્ટુ તો 10,000 દઈ પછી બધું મારું. પિન્ટુ થોડે હું એવું આલું પૈસા ડબલ કરી. હા, હવે મને તો મારો બેટો આવડતું છે નહીં, તો હેડી ઓલા અમીનિયાને ફોન કરું હું. આવ.
હા, બોલો.
શું કરો છો?
હા, બોલો.
ઓય, ચલો લાયા. આવો તારા પોતના 10 થાશે ને 10 ના 20 ને 15 લાખો લેખી આમ જલસા કરીશ તું જલસા. તો હારો હેડ, હું આવું રો.
હટાવ તો, હટાવ.
એ આ તંદર આવ્યો.
છે, મારે તો પૈસા ડબલ કરાવવા છે, કરાવશે. લે, અમીન ભાઈ આવ્યો. અમીન ભાઈ.
તમારે હારે છે આટલા?
5000 રૂપિયા લે લાયા ભત્રીજા પાસે.
લાયા છો, દેખાડ દે.
લે, આ તો.
આઈ ગયા, ઓય. કણા આલ્યા?
ભત્રીજા મારે.
એમ?
અલ્યા, કેટલું મખન લગાવ્યું તાર તો, અલ્યા.
ના, ના, રેડી કર્યું ને તારે આનો ડબલ ડબલ થઈ જાય. આમ લે.
લે, હું તમારા
તારો મોબાઈલ નંબર આરો છે ને?
હા, એ
હું તને આ મેલું, રેડી. આઈ, દેખ દે.
હા, હા, તો આઈ.
ડાઉનલોડ કર, ડાઉનલોડ કર, ડાઉનલોડ કર.
ડાઉનલોડ?
ઓય.
હેડો.
દેખ, હું કોઈ એમ રમદે નકા પાછા મારે તો હારે દઈશ.
એમ કરો ને, તમારા મો ટ્રાન્સફર કરું. તમે રમો ને તમારા ફોનમાં.
ના, ના, તારા ફોનમાં રાખ ને. ડાઉનલોડ કર.
મારા ફોનમાં હેડો કરો. લિંક ઉપર દબાવ.
નેટ નહીં હેડતું?
નેટ નહીં હેડતું મારે.
પેલા તારા નંબર પેલો હું OTP નાખું, મારા ડાઉનલોડ કરું લે.
હા.
રેડી, ચાલુ કરો, હેડ હવે. એ આ તારા પૈસા રેડી, આ પડ્યા, યાર નાખું, રેડી.
રેડી. અમીન ભાઈ, કોક વિચાર દે માર ભાઈ.
એ આ દેખ તો.
ફ્રીડમ છે?
એ આ લગાયા, દેખ, એમ લાગતો.
હા. કેમ કોઈ આવતો નથી?
હમણાં આવશે, હમણાં દેખ તું.
આવશે?
ઓવે.
ના આવે તો હું તો પાછા બરબાદ થઈ જાય.
અરે દેખ, આ 55 રૂપિયા આયા.
55 રૂપિયા આયા.
એ ભાવ હમણાં દેખ તો.
બીજું બોમ્બ.
એ આ દેખ, 500 રૂપિયા આવી ગયા.
500 આયા. જીતી ગયો. ડબલ થવા દઉં.
લે, 1000 આવી ગયા.
એ તારી.
1000 રૂપિયા.
1000 રૂપિયા.
2000.
2000.
ડાયરેક્ટ 10 નો જેકપોટ લાય. લે, હવે આટલી ઘણી. હવે હમારે રમદે રેડી.
રેડી.
તારે બેગમાં ગાડી આલું રે.
મારા એમાં નો ખ્યાલ દાદા.
ઓય. તારા ખાતા નંબર બોલે. લખ દે ફટાફટ, ખાતા નંબર લે. IFSC code લે. લખાઈ ગયું?
લખાઈ ગયું.
રેડી.
કેટલા નાખો છો?
તારા 10,000 આયા છે.
10,000?
એટલે 12,000 છે, પણ 2000 ભલે પડ્યા ખાતામાં, રમવા તો. રેડી.
2000.
ઓય. એ આ 10,000. રેડી, આવી ગયા.
હા, આઈ.
હવે આજ નહીં રમવાનું, નકર પછી હારી રહી. રેડી, આમ પાછો હું ઘરે આવશે, રેડી. હાલ મારે કોમ છે એટલે હું રેડી.
રેડી, તમે તો આજે હારા લીધાડ્યા પૈસા. હારું ભલે તાર.
હા.
હા. ને તમારા 2000 પાછા હજુ રે પાછા.
એ હો.
એ હા. લે, આ મારો બેટો ભત્રીજા પાસે આવવું પડશે, 2000 લાગ્યા. હા, પાંચ તો ઈ પડ્યા ને દો ઈ. 15,000 રૂપિયા છે, ભત્રીજા પાસે આવવું પડશે. હેડો. લે, ભત્રીજા, પૈસા લઈ ગયા. ભત્રીજો જો જો. કોડી માજી ઉંય પડી છે. હીરો જો જો, હમણાં તો બાવળિયો કાપતો હતો.
ભત્રીજો જોજો. લે તારી આ વારો. લે ભત્રીજા.
હા.
લે ઓલા 5000 લીધા તા.
હા.
દીધી જો. 2000.
હારી દીજો ને.
ના રે, હરતો શું? લે, હું તારા ખાતામાં ટ્રાન્સફર મારું. ને હું શું કહું?
તો
અમીન આપણા ઓલો નહીં?
હા.
એના દીધી આલ્યા. લે, તમારે સ્કેનર લાવો ને, ડાયરેક્ટ નંબર લાવો, હું નો છિયાલો.
મેં જેટલા કીધા એટલે નાસી જવા.
2000 નો છિયાલો ને?
હા.
5000 મારે.
હા.
રેડી? લે, આવી જા.
આવી જા.
હા, આવી જા. ને હું શું કહું? તમે જો ભત્રીજા જો જોતો તું.
હું હવે ભેંસો છોડો, ભેંસો એક ભેંસ વેચી દે.
હા.
ભેંસ વેચી.
કેટલા ની તો એમ કરો ને.
50,000માં. હા.
50,000 તમારા ખાતામાં આવ્યા છે.
હા.
ઈ નો ખોરા લાખ રૂપિયા થઈ જશે, 50,000 એક્સ્ટ્રા આલશ.
હાલશે.
ના આલ્યા, 2000 ને પોતે એક્સ્ટ્રા ના આલ્યા.
હાલ્યા તો હવે દેવા પડશે.
હા, 50,000 નાખો તો હું તમને લાખ રૂપિયા આલીશ.
એટલે આમાં પડે તો ઉભો.
કેશ લાયા છે એમ ને?
એટલે કેશ લે.
રેડી?
હા.
50,000 રૂપિયા તમે આલ્યા.
હા.
લાખ રૂપિયા થાય છે તો આલી દઈશ, રેડી?
હા.
લ્યો તારે હવે આવો.
હા, હા.
મોડે હોદા આવતો પાછા પૈસા
ખબર છે આપણે શું કરવાનું, ખબર છે શું કરવાનું?
લિફ્ટ વાળો બંગલો.
ઓય.
હા.
યાદ રાખ રે.
હા. આ તારી ભત્રીજે તો 50,000 રૂપિયા આલ્યા, એના ડબલ થઈ જાય છે. તો મારું બેટું આ
હો ભાઈ. કયા ગામના?
આ ગામના.
હમણાં બેહો, કરો, બેહો.
તમે કયા ગામના છો આયા?
અయ్યા, અમે તો બાજુના ગામના છો.
હા.
આ તો કે ઓજો કોક ભેંસ વેચવાની છે કે ઓજો કોઈ ભેંસ વેચવાની છે?
ભેંસ તો મારી બેટી નથી વેચવાની, પણ
ઓય કે કોકને મને સમાચાર આયા છે કે કોઈ ભેંસ વેચવાની કોકને તમારે ઘરની સાઈડમાં કોકને.
મારું બેટું, હું તો 50,000 આલ્યા છે, લાખ રૂપિયા બીજા લઈ લઉં.
શું કહે છે ભાઈ?
1.5 લાખની અંદર ભેંસ, 1.5 લાખ રૂપિયા ગેમમાં નાખું એટલે ડબલ ભેંસ તો પાછા લવરાશે. ભેંસ વેચવી છે ને, વેચવી છે.
હે, તમારે વેચવાની હતી?
ઓય, વેચવાની છે.
કેટલા કહો, શું કિંમત છે? વિયણ લે કે
હોત હવાર થાય.
હો સવાર થાય એમ? કિંમત કરો.
1.5 લાખ રૂપિયા.
અલ્યા બાબુ, 1.5 લાખ રૂપિયા ના હોય.
તો તમારા માટે લાખ રૂપિયા.
લાખ બાખ નહીં, હું હેડો. શું જોઈને આવું રો, પછી ભેંસ તો ઘાટી છે, એનો કોઈ લોબી ઊંચી ભેંસ તો છે નહીં.
જુઓ, જુઓ, ભેંસ.
હે.
એ બાપુ, લાખ રૂપિયાની વસ્તુ છે.
ના, આપણો ના હું પાસ નથી, પણ તું સમજીને આલો તો 40,000નું લ્યો.
40,000માં તો ના આવે. ભેંસ જેવી છે, જોઈ તો ખરી.
40નું ના મેળવે તો કોઈ સમજીને કહો તો લેવી છે, નકર હમણાં આવે તો આપણે કોઈ સમજીને તમે કહો તો લ્યો.
આવો, આવો, બેહીન ડીલ મારા. શાંત રહો. 40,000માં ના આવે માલ, તમે સમજો.
તો શું કહો, તમારે લેવાના કેટલા કહો છો? કહો હેડો હવે.
લાખ રૂપિયા લેવા છે, પણ તમે ખરના છો પછા.
ભેંસ છે દુબળી.
હા.
અને ભેં કાઢે. હું થી ચો એટલે લોબી ચો.
આ ભેં તો લાખ રૂપિયાની વસ્તુ છે.
લાખની મારે અત્યારે વરાળો આવ્યો એટલે ભેં અત્યારે કેટલાની કેવરાય?
હા.
એટલાની મેં કીધું એટલાની કેવરાય, પણ અમને તમે કહો તો ઓછા
મારે તો કોઈ વાંધો નહીં, પસાના ઈ તો ડબલ થઈ જાય છે. પણ તમે લેડો તો મને આલો બોન 50,000માં.
કેટલા પસાની આલશો રે?
હો, હો, પસાની આલવી છે.
એમ?
હોય.
તો હું તમને હાલ તો બોનાના એ 100 રૂપિયા હાલો.
હા, લાવો.
એ 100 રૂપિયા છે.
હા.
અને બીજા હું હમણાં 2 કલાક સુધી ટ્રાન્સફર કરું.
ના, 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 ના. અબિયાલ મારા ટ્રાન્સફર મારે તો જરૂર છે હમણાં પૈસા.
પણ એક ભાઈ અમારે ભાઈને ફોનમાં હતા.
હા.
આમાં ઓછા છે.
હા, કેટલા છે આમાં?
અડધા નાખું, 35,000 રૂપિયા નાખું રાખું. બીજા 15,000 તમારે અડધો કલાકમાં આવશે રા.
રેડી, લાવો, નંબર લખી આલો.
રેડી, હું લખું ને 2 મિનિટ ખાલી હું તમારા નાખું. નંબર નાખો. તમારો નંબર નહીં હોય એટલે કરો, પછી બીજા નામ દાતા રે પાછા કહેતા નહીં પાછા.
ના, ના, ના.
આર્યો છે એમ ને?
ઓય. કેટલા હતા?
35,000 પીડ્યા છે, છત્રી છે, પણ હજાર તો જોઈએ મારે કને.
ના, છત્રી નો ખંડા.
ના, ના, છત્રી ના મેળ આવે.
છત્રી, છત્રી.
તમારા 35,000 આયા.
રેડે, રેડે, બે લઈ
કેટલા રહ્યા હવે? 35, 15 રહ્યા.
15,000 રૂપિયા લઈને નખાવતો રે નંબર ઉપર. બે લઈ દો હટ.
બરોબર, હું લઈને આડું, હા.
હેડ જા, બધા પૈસા ભેળા થઈ ગયા છે. પાછો મિનિયન ફોન કરાવીને પૈસા ડબલ ના ડબલ, ડબલ ના ડબલ કરાવો. હેલો, અમીન ભાઈ. હેલો. પાછો 1.5 લાખનો વેટ થયો છે. હા, લાખ રૂપિયાનો, ઉભા રહો, હિસાબ મારવા જો અને લાખ રૂપિયા જ થયા છે, તમે હટાવો, મારે મોટો દામ રમવો હાલ નતો. હટાવો. બસ, હા એમ. મારે તો અત્યારે જ રમવો, હટ લઈને આવો ને તમે. હું હટાવો. આ એ લપલે માજો કે હારી જાશો, એમ થોડી હારી જાવ. ઓલા ભાઈને ફોન કરું, 15,000 રૂપિયા નો ખરા. હેલો. અરે બાપુ, તમે 15,000 નાનો છે. નોખો એમ ને? એ હારું, હો, હટ નોખો. હા, આવી જાય, લ્યો. આવી જા.
ઓહો, અરે ભાઈ.
અરે અમીન ભાઈ, આવો, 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 ફોટો હટો. મને રમી આલ દો.
શું?
લાખ રૂપિયાનો સટ્ટો.
ડબલ કરવા દે બરે?
ઓય.
ના, પણ શાંતિથી બેહીને કરો.
શાંતિથી એટલે મારી પાસે ટાઈમ નહીં, હેડ કરોડપતિ થાવ.
હાડ કરી નાખો.
તમારા પૈસા જો, ભૂંજાજો.
મારા મોબાઈલ લાવો.
લાવો, લાખ રૂપિયા તમારા ફોનમાં ગેમની અંદર નાખો.
એ તમારે રોકડા છે કે?
50,000 રોકડા છે. ને 50,000 આ ફોનમાં પડ્યા. ને લ્યો નો ખુરા ભેંવાળા તો.
ભેંવાળા નાખો, લો.
આવી જા, જુઓ.
હા, દેખવા જો ઉપર આયા કે 2 મિનિટ વાર.
ના, ઓલે મારા એક મારા ભત્રીજે 50,000 આલ્યા, લઈ દો રાત આવડે.
રેડી, આઈ જાય, આઈ જાય. હા,
મને લાખ રૂપિયાને ડાયરેક્ટ આપણા લાખ રૂપિયાનો સીધો દામ રમવો છે પાછો. લાખ રૂપિયાનો.
તમારા આમ કરો, મારા લોગિન કરો.
ના, તમારા તમારા.
ના, તમારા રાખો, લો ને.
તમારા તમારા.
મારામાં નહીં, તમારા લાવો, હું મેલું ફટાફટ.
તમારા ફોનમાં સારું દીતા છે. તમે તો અમે પાછા દીતો એ પોહાતું નહીં હોય. હટ રમો.
લો, નાખો રેડ.
લાખ રૂપિયા સીધો દામ રાખવાનો.
આહો, લાખ ના રે, આમ તો હારી રે. લે, ધીમે ધીમે રાખો, બરાબર.
ના, લાખ રૂપિયા મારતો રાખો.
ચાલો, ચાલુ કરો એ.
આ દો કરોડપતિ અમીનભાઈ, લાખ ના 2 લાખ થશે ને પાછા.
થઈ જશે.
એમ ને?
એ ચાલુ.
હેર થાવા.
દેખ, 650, 650.
3,000 આયા. 650. હરા હરા હરા.
2600 રૂપિયા ડાયરેક્ટ આવી.
2600 આયા. મોટો દામ રાખ, મોટો મોટો દામ રાખ, મોટો દામ.
મોટું રાખ.
કઈ સ્પીડ આમાં સ્પીડ આવે. મોટો દામ રાખ ને.
આ મોટો દાદો હમણાં છો 100 રૂપિયા ડાયરેક્ટ.
100 રૂપિયા આયા. 100 રૂપિયા વળી આયા.
1000 રૂપિયા.
મોટો હજાર.
આ વરે 1300 રૂપિયા.
હા, પૈસા લાવો હરા. ડબલ ના ડબલ. મારે ભત્રીજો ને હું તો બે અમીર.
વરે 1300. 5000 રૂપિયા.
5,000.
મોટો રાખો.
હોય.
એ આ મોટો.
કેટલા છે? એટલે પૈસા હારા આવે. ડાયરેક્ટ 20 નો રાખ.
વીનો.
હોય.
એ આ વીનો.
20 નો રેડી ડાયરેક્ટ.
એટલે જતા રહ્યા તો.
શું?
વી રાખો બીજા.
નોખો.
વરે વીનો રાખ્યું.
20 નો વરી લે વાહ.
જતા રહ્યા એટલે આ તો.
ફીરથી નોખો. ઈ તો જાય ને, ઈ તો હાલ ના.
કેટલા રાખો? 50 રાખો બરો, ડબલ થઈ જાય.
ફોનો રાખો ને બ્રો.
એ આઈ જા, 50 જતા રહ્યા.
કેટલા બચ્યા હવે?
50 બચ્યા છે.
50 50 નો ખોલ ને લાખ રૂપિયા આવશે.
50 નાખું બરા.
હો, 50 નો ખોલ, લાખ રૂપિયા થઈ જાય છે હાલ ને.
એ અલા એ.
શું શું લે?
કોઈ નહીં, હું આવું આવું.
જીતી જા, જીતી જા.
એ તો આ ધોળ્યો છે. થોડા તો નહીં. 50,000, 50,000 ને પછી 50,000. હારી તો નથી જો ને હું. ચેક કરવા દે મને, હારી તો નથી જો ને હું. મારે એને ફોન કરીને પૂછવું પડશે, હારી તો નથી જો ને હું. દોડ્યો છે, મેં કહે શું છું એમ. મારે ફોન કરવો પડશે અમીન એમ તો પાછો. હું હારી ના જોઉં તો પછી ને કે મારે તો રઢુડું લેવાના દાડા આવશે. મારો ભત્રીજો હમણાં આવતો હશે દુશ્મન. કરતોય નથી યાર ફોન, બીજી હોય ન કરવો પડશે. એને કામ મને એવું લાગે હારી તો નહીં ગયો, નહીં દોડ્યો છે.
વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી. કૃપા કરી પછીથી પ્રયત્ન કરો.
એ, એ, ઉઠ. તો હુઈ ગયો તો.
પિન્ટુ?
હમ.
બે લોસા છે.
કેમ લોસા?
તારા 50,000 રૂપિયા તો આલ્યા હતા. આલ્યા હતા?
હા.
ડબલ તો થઈ જોત.
હા.
1.5 લાખ રૂપિયા થઈ ગયા હતા.
ઓય.
પછી મેં કીધું મોટો દામ રાખ.
હા.
અને મેં પાસે ઓલી મારી ભેંસ હતી ને ચાપણી ગોળ સવાર.
ઓય.
એ મેં તો વેચી પરી.
ઓય.
એના 50,000 આલ્યા, લાખ રૂપિયા કરીને મેં 1.5 લાખ રૂપિયા, 2.5 લાખ થયા હતા.
2.5 લાખ.
1.5 લાખ દેવા થયા હતા.
1.5 લાખ.
ને પછી સીધો મેં મોટો દામ કીધું રાખ.
ઓય.
પેલા 20 જા, પછી 20 જા, પછી 50 જા. ને પછી આખે આખા જતા રહ્યા.
હારી ગયો?
ઓય.
મને કઈ દેવાનો?
શું?
પૈસાનું કીધું તું ને?
પૈસા તો હારી ગયો ને. એમને એમ રમીએ ગયા ને ઓલો સટ્ટો મોટો થઈ ગયો તે હારી ગયા.
બંગલો તો ખરા બને?
બંગલો તો બીજા 50,000 આલો તો બંગલો.
હવે એની 50,000, 10,000 જેટલા હતા એ આલે એટલે તને. પૈસા કરી દેવાના.
પૈસા તો હવે થાશે તારે આલ્યું. મારી પાસે તો ભેંસ હતી. બધું વેચાઈ ગયું છે. મારી પાસે આઠો ના પીડ્યા નથી, દે છે હું શું? ત્યાં બધું હું આલ્યું હો.
તમે એટલે હોજ સુધી જુએ.
હા.
લગા ધમકી દેવાની છે તને, હોજ સુધી પોલીસ કેસ કરીશ. પૈસા લાય, પૈસા લાય.
પૈસા હું તને ભાઈ હોજ સુધી આલીશ ને.
હોજ સુધી જો છે.
અલ્યા ભત્રીજા, હોજ સુધી આલીશ ને.
કીધું તું. ધમકી આલીશ, ધમકી આલીશ 100%. તો ધમકી ના લાવું, પોલીસ કેસ કરે તો મારું નામ નહીં. હવે તું બે અને હું જાઉં.
આ તું હવે મને બીજું તો કઈ ખૂટતું નથી.
મારું ઓળખ્યો ઉલાના ભેંસનું પૂછવા આવે છે.
અલ્યા, શું કરે રે? યાર, તારી ભલાઈ થાય તારી. એ, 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 તારી ના.
એ મને મત પકડો, મારે મરી
હમણાં આવો યાર. તમે તો ભેંસવાળા ભાઈ હો, હમણાં મેં ભેંસ લઈ જોઈ.
મારે મરી જાઉં.
એટલે મારા એની શું શું, હમણાં તમે ભેંસા લઈ છે તમને અબિયા તમે મને લઈ છે. મને શું કરતા હતા આજે? આવું ના કરાય. એવું હોય તો ભેંસ પાછી આલો લ્યો તમારે આમ દે. શું હતું બોલો?
અલ્યા બાપુ, હું તમને શું વાત કરું કહો.
હા.
એક મેં તમારી 50,000ની ભેંસ આલી ને, એનું 50,000 બીજેથી લાયા હતા ને એમ કરીને મેં લગાવ્યો લાખ રૂપિયાનો સટ્ટો.
ઓહ. અલ્યા બાપુ, યો સટ્ટા રમાતા હશે?
એ ડાયરેક્ટ હારી ગયો લાખ રૂપિયા. તે મારા પાસે ઉલો લાયા, એ લેવા આવ્યો પૈસા.
હા.
ને ભેંસ એ ઘરની હતી, એ બધા ઘરે બોલો. એના કરતા મેં કીધું હું મરી જ જાઉં. મને હવે આજ સુધી બીજું કોઈ ખૂટતું નથી.
એવું ના કરે, સોના મોના બેહો. અલ્યા, એ હારું ટોપા નખવરા અને પૈસા તો ફેરી કમાવાના હોય.
પૈસા લે.
અલ્યા, એ, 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 આ ક્યાં ભાઈ છે? અલ્યા, તમે અલ્યા, એ, એ.
50,000 પૈસા લે. એ ભાઈ, 50,000 પૈસા બાકી છે.
અલ્યા, પૈસા તો આ છે, તમે હમણાં આવો.
50,000 પૈસા બાકી છે. ઓલે પાછો. એ મારી
અલ્યા, આ ભાઈ મારશે બરાબર, ઓલા બાપડાને એટલે ટોપો ખાધો તો 100%. એ, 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 તારી, તારી ના. તમે કોણ? ભલા, અલ્લા,
બીજા બીજા બે 10,000 આલે લ્યા. 10,000 આલે લ્યા.
બોલ, બોલી આયા.
10,000 આલે લ્યા.
આલે, આલે. આલે, આલે. હમણાં 50,000 આલા, ઊભા રહો, ઊભા રહો.
ના, પૈસા તો 10,000 બાકી છે.
આલે, ઉલો દોડી ગયો, ઊભા રહો, અલ્યા, ભાઈ, પાછા, પાછા, પાછા.
એ બોલાય, એને બોલાય.
ઊભા રહો, ઉલો લઈને થાતો.
એને બોલાય.
ઈ કો આ, આ, આવે રો, આવે રો.
એને બોલાય પેલો.
ઓય, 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 બેહો.
ઓય બે.
લા, લા, લા.
બંગલો કેટલા પાડ્યો તો બંગલો? શું આવડીઓ કાપતો તો ઓય?
તમે શું થો છો આને?
આ ભત્રીજો થાય અમારે.
એમ?
ઓય.
અલ્યા, તમે પણ બે એક લેવાલા રેડી થાજો. હા, અમારો મને માં.
શું? આને ભેમણ કરી નાખું એ કરશો તો.
હા, હમણાં ટોપો ખાતો તો તું રડું ટેજું.
તું પોતે ભલા ખાય.
તું ભલે ખાય. હમણાં મરી જતી તો હું આયો ને કાં તો હમણાં ગયો તો.
અલા, દેવથી પતાવી નાખું એને. ઓય. અલા, પૈસા લઈ ગયો છે.
50,000 લઈ ગયો તો આલશે રાડા, હું મારે
આ બેગ મોકલાઈ દઉં ને.
મેં તમને શું કીધું ભાઈ? મારે હવે આ ટોપા ટાળું બીજો કોઈ રસ્તો નહીં.
અલ્યા, આ બિચારો ચો છોકરો તું લે.
એ થાય જ
પૈસા આલશે, આલશે, 2 મહિના સુધી પૈસા કીશું.
એ ચિયો હતો ઉડ્યો? ભાઈ, આ ગેમ વાળો? હે?
ઓલા આપણે નતું મેં તમને કીધું?
હે?
ઓલો અમીર.
આલશે રા, હવે.
મેં તને પેલા કીધું તું, બાવળી ઉપર. બાવળી કાપતા તને તું કીધું કે હારી જાય, હારી જાય કીધું તું કે નહીં? કે
આલશે રા, આલશે રા, તમારે.
એટલે મેં પેલા કીધું તું.
પૈસા તો હવે આલશે રા, અને અત્યારે ગેમો રમાય નહીં.
હોભળો.
હોભળો.
હોભળો, મેં શું કીધું તું? કે લે 50,000 વાપરતો નહીં કીધું તું.
ઈ વાત સાચી. આ ભાઈ, તમારે અત્યારે ગેમોમાં જૂઠી બધું આવે છે, ગેમમાં રમાય નહીં. કુડા એક 500 નો કે 1000 નો કે, ઈરા ઈરા પછી આપણને પાછા ખેંચીને લે રૂપિયા ગેમ આવે કુડી.
ગેમ હતી કે નહીં, એટલે મને એવું લાગ્યું પૈસા મળે. નવી નવી ગેમમાં મને પૈસા મળ્યા. પણ તો મારા એ ભાઈને પણ અને મેં આવ્યો એ દાડે જ મેં ચાલુ કરી હતી અને એને બે દાડા હું આવ્યો એટલે ભાઈને બતાડી ઘરે ચાર જેડ તો મારા જતા રહ્યા. પણ મને એમ કે આ ભાઈને કદાચ પડ્યા હતા, ભાઈ કે મારે રમવું છે.
ઓય.
મેં આપણે હરપણું કીધું નહીં, બરાબર. છતાં પોતે કે મારે રમવું છે એટલે પોતે પૈસા લાયા અને મેં રમી આલ્યો, એમાં જતા રહ્યા. પણ હવે અમને એવી ખબર પડી કે આવી ઘણી બધી એવી ગેમો ઉપલબ્ધ છે, બરાબર.
હા.
ડ્રીમ ઇલેવન ગમે એ હોય, બરાબર, એ બધાય ગેમો ફેક છે. તમારા પાસે લૂંટવાનો અહીંયા ધંધો મળ્યો છે. 50-50 રૂપિયા લઈને ડ્રીમ ઇલેવન વાળા પણ લૂંટ માગે છે, બરાબર. અને ઘણી પણ એવી ગેમો છે, માણસો પૈસા નાખે, તમને પહેલાં એ પૈસા ડબલ કરી આલે, ત્રણ ગણા પણ કરી આલે, પણ પછી એ પૈસા બધે બધા તમારા ઝીરો કરી નાખે. એ માઇન્ડસેટની એવી ગેમો હોય છે, એટલે કોઈએ પણ આવી ગેમો રમવી નહીં. પછી શું થાય કે આવી ગેમો રમીને ઘણા બધા છોકરાઓ આત્મહત્યા કરી નાખે, ઘણા બધા આમ મગજમાં લઈને ફરતા હોય ને કોઈને કહેતા પણ નથી હોતા ગેમમાં હાર્યા હોય. અને હવે ઘણા બધા કિસ્સા એવા દેખેલ છે જે ગેમના કારણે ઓનલાઈન ઘણા બધા ન્યૂઝમાં પણ દેખવા મળે છે કે એ પછી ખોટું પગલું ભરે. તો કોઈ આવી ગેમમાં રમવી નહીં, ઠીક છે.
મિત્રો
અને જો આવી ગેમો રમીને પૈસા મળતા હોય તો બધા કરોડપતિ થઈ ગયા હોત, બરાબર.
ને મિત્રો, આપણે આ વિડીયો એન્ટરટેન માટે વિડીયો બનાવેલ છે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને આ વિડીયો ખાસ એ માટે બનાવેલ છે કે આવા ઘણા બધા જે ગેમો રમે છે એમને થોડી જાણકારી મળે, નોલેજ મળે અને એ આ ગેમ રમવાનું બંધ કરે. તો આજથી પણ કોઈ ફેક ગેમો રમવી નહીં. જે પણ રમતા એ કોમેન્ટ કરી દો અને આ વિડીયો કેવો લાગ્યો એ માટે તમે કમેન્ટ કરી દો, વિડીયો સારો લાગ્યો શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો.
ને જે જે આ ગેમ રમતા હોય એ કોમેન્ટ કરી દો. જે ગેમ રમતા હોય કોમેન્ટ ઠીક કરી દો.